Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ. વડોદરામાં ભારે તબાહી બાદ હવે પાણી ઓસરી રહ્યા છે. મોટાભાગના વિસ્તારોમાંથી પાણી ઓસર્યા છે. વડસર, સયાજીગંજ, પરશુરામ ભટ્ટમાંથી પાણી ઉતર્યા છે, તો કારેલીબાગ, તુલસીવાડી, ઇન્દિરાનગરમાં હજુ પાણી ભરેલા છે. આ વિસ્તારો હજુ પાણીમાં ગરકાવ છે. તો વડોદરામાંથી જે રીતે તબાહીના દ્રશ્યો આવ્યા હતા, એક તરફ પાણીની સમસ્યા તો બીજી તરફ મહાકાય મગરોની સમસ્યા. તો હવે પાણી ઓસરી રહ્યા છે. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે, પરંતુ અન્ય વિસ્તારો પાણી ઓસરી રહ્યા છે. અન્ય વિસ્તારોમાં ભારે તબાહી બાદ હવે પાણી ઓસર્યા છે. તો મોટાભાગના વિસ્તારોમાં જેવા કે વડસર, સયાજીગંજમાં, પરશુરામ ભટ્ટામાંથી પાણી ઉતરી રહ્યા છે, પાણી ઓસર્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા અર્પણ. જી અર્પણ, વડોદરામાંથી ભારે તબાહીના દ્રશ્યો સામે આવ્યા હતા. અનેક વિસ્તારોમાં પાણી ઓસરી રહ્યા છે અને અન્ય વિસ્તારો જે છે ત્યાં હજુ પણ પાણી યથાવત જોવા મળ્યું છે. હાલની સ્થિતિ શું જોવા મળી છે?
બંસી, મહત્તમ વિસ્તારોમાંથી પાણી ઉતરી ગયા છે. હવે ગણતરીના વિસ્તારો જ રહ્યા છે કે જ્યાં થોડા ઘણા પાણી ભરાયેલા હોય અને પાણી ઉતર્યા બાદની જે સ્થિતિ છે, આપણે જુદા જુદા આપણા સહયોગો દ્વારા આંખે આંખો દેખો અહેવાલ છે, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જે છે તે વિવિધ વિસ્તારોમાંથી બતાવ્યું, એટલે અંદાજ નથી લગાવી શકાતું કે કેટલું નુકસાન થયું છે. હજી પણ ઘણા વિસ્તારની જે દુકાનો છે, શોપિંગ કોમ્પ્લેક્સ છે તે બંધ હાલતમાં છે, કારણ કે દુકાનો બંધ છે અને અંદર જે માલ સામાન છે તે બિલકુલ નષ્ટ થયેલી અવસ્થામાં પડેલો છે. હાલ હું પાદરા ભોજ રોડ જે અહીંયાથી પસાર થાય છે અને પાછળની તરફ આ જે શોપિંગ કોમ્પ્લેક્સ છે એનાથી લગભગ 100 મીટરના અંતરે પાછળ વિશ્વામિત્રી નદી છે, એટલે આપ હજી પણ જોઈ શકો છો શોપિંગ કોમ્પ્લેક્સની આગળ જે કચરાના ઢગલા છે, જે દુકાનોની અંદરથી પલળી ગયેલો જે માલ સામાન છે તેના ઢગલા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સનને કહીશ આ તરફના દ્રશ્યો બતાવે. સામેની તરફ જે દુકાનો જોવાઈ રહી છે કેટલીક ખુલ્લી છે, કેટલીક બંધ છે, એટલે હાલ જ્યાં અમે ઊભેલા છે તેનાથી પણ ઉપરના લેવલ સુધીના પાણી જ્યારે પૂર આવ્યા હતા ત્યારે હતા. હાલ પાણી સંપૂર્ણ આ વિસ્તારમાંથી ઓસરી ગયા છે, પરંતુ દુકાનો હજી પણ બંધ છે. કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય તો તેના બેઝમેન્ટ જે પાર્કિંગ માટે વપરાય છે તે પાણીથી ભરેલા હોય તો તેનામાં પંપ મૂકીને અમુક જગ્યાએ કામગીરી કરવામાં આવી રહી છે. એટલે ધીમે ધીમે જીવન જે છે તે થાળે પડી રહ્યું છે. મહત્તમ માર્ગો પરથી શહેરમાં જે વાહન વ્યવહાર છે તે પૂર્વવત થઈ ગયો છે, પરંતુ જે ચિંતા છે તે લોકોને થયેલા નુકસાનની છે, કારણ કે પોતપોતાના ધંધા જે છે તેમને વ્યાપક નુકસાન થયું છે. તેનું વળતર મળશે કે કેમ તે પણ હજી કોઈ નક્કી નથી, કારણ કે રાજ્ય સરકાર આ મામલે હજી સર્વે કરાવશે, જે વિવિધ પ્રક્રિયા છે તેનામાંથી આખો સમય પસાર થશે અને તે બાદ સરકાર જો સહાય જાહેર કરશે તો તે સહાય લોકો સુધી પહોંચશે, કઈ રીતે પહોંચશે અને ક્યારે પહોંચશે તે પણ એક મોટો પ્રશ્ન છે. એટલે હાલ વડોદરાવાસીઓ માટે રાહત એ છે કે પાણી સંપૂર્ણ ઉતરી ગયા છે, પરંતુ જે નુકસાન થયું છે તેની ભરપાઈ કઈ રીતે થશે તેનો જવાબ હાલ કોઈ પાસે નથી. બંસી.
જી અર્પણ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો જે રીતે વડોદરામાં પાણી ઓસર્યા બાદ પણ નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે તે ખૂબ જ ગંભીર છે. સમાચારો યથાવત રહેશે. હાલ સમય થયો છે રજા લેવા.